આ દુનિયામાં ઘણી બધી વસ્તુઓ છે જે મનની શાંતિ સાથે જીવવું મુશ્કેલ બનાવે છે. આ દુનિયામાં અચાનક અકસ્માત, બીમારીઓ અને સતત જોખમો જીવનનો એક ભાગ છે. માત્ર પિતા પરમેશ્વર, જે આપણને સ્વર્ગના અનંત રાજ્યની આશીષ આપે છે, આ બધા જોખમોથી આપણને સદા માટે બચાવી શકે છે. બાઇબલ નોંધ કરે છે કે પરમેશ્વર આપણી સાથે છે અને પરમેશ્વરના પર્વના નગર સિયોનમાં આપણા મહિમાવાન બનશે. પરમેશ્વર તેમના સંતાનોને દરેક સંકટથી બચાવે છે. શક્તિશાળી પરમેશ્વર હંમેશા તમારી સાથે હોવાથી, જેથી તમે જ્યાં પણ જાઓ ત્યાં કૃપયા ગર્વ કરો અને તમારું શ્રેષ્ઠ કાર્ય કરો. પાસ્ખા પર્વ પર પરમેશ્વરના પવિત્ર શરીરમાં ભાગ લેવાથી તમે તમારી પાપમય સ્થિતિઓમાંથી શુદ્ધ થઈ જાઓ છો અને પરમેશ્વરમાં નિવાસ કરો છો. તેથી તમારે એક ક્ષણ માટે પણ પરમેશ્વરને ના છોડવા જોઈએ. જોખમથી બચવા માટે તમારે પરમેશ્વરને ના છોડવા જોઈએ. પરમેશ્વરમાં હોવું તમારા માટે સદા સર્વદા શાંતિમાં રહેવાનો માર્ગ છે. એક વખતની વાત છે, એક રાજાએ સૌથી શાંતિપૂર્ણ અને આરામદાયક દ્રશ્યને ચિત્રિત કરનારને સુંદર ઇનામનો વાયદો કર્યો હતો. કલાકારો દ્વારા લાવવામાં આવેલા ઘણા ચિત્રોમાંથી રાજાએ એક ચિત્રને પસંદ કર્યું, જેમાં આકાશમાં ઘેરા વાદળો, વીજળીના ચમકારા અને તીક્ષ્ણ પર્વત શિખરો અને ખડબચડી ખડકો પર કરા સાથે ભારે વરસાદનું દ્રશ્ય દર્શાવવામાં આવ્યું હતું. ચિત્રમાં ખડકાળ ખડકની ખડકાળ દિવાલની અંદર એક ખૂબ નાનો માળો દેખાતો હતો.
બહાર એક ભયંકર તોફાન ચાલી રહ્યું હતું, પરંતુ માળામાં રહેલા પક્ષીઓએ માથું બહાર નીકાળ્યું અને આજુબાજુ જોયું અને મોટા ભાગે બેફિકર લાગતા હતા. આ દ્રશ્ય એટલું શાંતિપૂર્ણ હતું કે રાજાએ તેને શાંતિનું પ્રતીક માન્યું. તેને અહેસાસ થયો કે સંસાર પતનની અણી પર હોવાના ભય વચ્ચે પણ શાંતિનો સાચો અર્થ સુરક્ષિત અને ખુશ રહેવું છે. આજે ભલે તમારી પર ઘણી આફતો આવે, તમે સિયોનના સુરક્ષિત આશ્રય સ્થાનમાં, જ્યાં પરમેશ્વર નિવાસ કરે છે, પરમેશ્વરના રક્ષણમાં છો. શું તમે વિપત્તિઓથી બચવા, અનંત જીવન પ્રાપ્ત કરવા અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવા માટે, જ્યાં કોઈ આફતો નથી અને માત્ર શાંતિ છે, પાસ્ખા પર્વ ન મનાવ્યો હતો? પરમેશ્વર કહે છે, ભયભીત ન થાઓ, કોઈ પણ સંકટમાં હું હંમેશા તમારી સાથે રહીશ. તેનાથી વિપરીત, જો તમે પરમેશ્વરની સાથે નથી ચાલતા અથવા તેમની નજીક નથી આવતા, તો તમે વિપત્તિઓથી બચી નથી શકતા. તેથી તમારે હંમેશા પરમેશ્વરની સાથે રહેવું જોઈએ. જે રીતે પરમેશ્વરે એક મનુષ્યના રૂપમાં આવીને પોતાને નમ્ર બનાવ્યા, તેમ તમારે બીજાઓને પોતાનાથી શ્રેષ્ઠ માનતા નમ્રતાથી તેમની સેવા કરવી જોઈએ. આ તે લોકોના હૃદય તરીકે જોઈ શકાય છે જે પરમેશ્વરની સાથે છે. તમારે કઠોર શબ્દોથી સભ્યને નુકસાન પહોંચાડવાની અને અવિવેકી બનવાની તમારી પાપપૂર્ણ આદતને ફેંકી દેવી જોઈએ અને સુનિશ્ચિત કરવું જોઈએ કે ભલે તમે દલીલ કરો છો, તમે માત્ર એકબીજાને અનુગ્રહ કરનારા શબ્દો બોલતા સૂર્યાસ્ત પહેલાં સમાધાન કરી શકો. પરમેશ્વરના વચનનું પાલન કરવું એ છે કે તમે કેવી રીતે પરમેશ્વર સાથે રહો છો. ગીતશાસ્ત્રની પુસ્તકમાં પરમેશ્વર કહે છે, ભાઈઓ સંપસંપીને રહે તો કેવું સારું તથા શોભાયમાન છે. અને આગળ કહે છે, યહોવા ત્યાં આશીર્વાદ એટલે અનંતકાળનું જીવન ફરમાવ્યું છે. જ્યારે તમે પ્રેમમાં એક થાવ છો તો પરમેશ્વર તમારું રક્ષણ કરે છે અને તમને સ્વર્ગના રાજ્યમાં લઈ જાય છે. સ્વર્ગના સુંદર રાજ્યમાં પરમેશ્વરની સાથે રહેવા માટે તમારે પરમેશ્વરના સુંદર સ્વરૂપમાં નવો જન્મ લેવો જોઈએ. સ્વર્ગના રાજ્યના નાગરિકો તરીકે તમારે સંવાદિતા માટે પ્રયત્ન કરવો જોઈએ અને વિશ્વાસ માટે ઉત્સાહ હોવો જોઈએ.
પરમેશ્વર સિયોનમાં તેમના બાળકોને નરકની સળગતી સજાથી બચાવવા માટે, તેમના રૂપ અને હૃદયને સુંદર વસ્તુમાં રૂપાંતરિત કરવા અને તેમને સ્વર્ગના રાજ્યમાં લઈ જવા માટે રક્ષણ કરે છે. આવો આપણે આવો પ્રેમ આપવા માટે પરમેશ્વરનો આભાર માનીએ. તમારે ક્યારેય પણ નરકમાં ન જવું જોઈએ. ટૂંક સમયમાં તમે સ્વર્ગીય રાજ્યની સુંદર આકાશગંગાઓની યાત્રા કરશો. આ ના ભૂલો કે પરમેશ્વરની બધી શિક્ષાઓ તેમના પ્રેમની અભિવ્યક્તિ છે અને તે તમને રૂપાંતરિત કરવા અને તમને સ્વર્ગ લઈ જવા માટે છે. તમારે પરમેશ્વરનો આભાર માનવો જોઈએ જે હંમેશા તમારી સાથે છે. મને આશા છે કે જ્યાં સુધી તમે સ્વર્ગીય રાજ્યમાં નથી જતા ત્યાં સુધી તમને પરમેશ્વરના વચનનું પાલન કરતા ઘણા આશીષ પ્રાપ્ત થશે.